હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેવાનું. ને આજે આપણે અત્યારમાં રાંધવા મળ્યા છીએ. જો રોટલી બનાવવાનું ચાલુ છે અત્યારે હાલમાં. તો હાલો દોસ્તો, અહીં આજે આપણા ખેતરમાં જનાવર ગળી ગયા. જો આ શીંડેલા ને આમાં જો જાવ એના હગડ હગડ જ છે. જો જાવ એના દેખાય ના, જો કેટલા હગડ જોયા તમે? અને હા કે 8 આવી જતા કેટલા, એમાં 5 બસા ને બીજા બધા 3 મોટા, એટલે જનાવર હતા. અત્યારમાં હું રોટલીનો લોટ સાળવા મળ્યો સવાર સવારમાં અને રાંધ નાખું, રોટલી બનાવી નાખું. તો હાલો દોસ્ત, રાંધી કાઢવીને હું વીએ ગયો ખૂટા નાખવા, કારણ કે લાઇટ નહોતી. સાહેબ બાકી છે, સાહેબ કરતો પણ એવા લાઇટ વીજી 7 વાગ્યાની, હજી ને વિચાર 10:30 શાહ, 10:30 વાગે લાઇટ આવી ને હું આવ્યો છું પાછો હવે મોટર ચાલુ કરીને પાણી પાવા અહીંયા બકાલાને અને રોપાને. તો હું પાણી પાઈ દઉં પહેલાં બકાલાને અને રોપાને. તમે જુઓ, હું મોટર ચાલુ કરી આવ્યો છું અને સાહે પછી બનાવી નાખું, હારવેર સાહે બનાવી નાખું ને રોપા પાઈ દઉં, બે હારવેર કરી નાખું. જો મોટર ચાલુ કરી દીધી છે. જો કુંડી હજી ભરાય છે, હમણાં ચાલુ જ કરી છે, લેટ આવી છે હજી. જો હજી રોટા લે એ કોઈ હવા બહાર કાઢે છે. તો હું સાય બનાવી નાખું. તો સાય રવાઈ ચાલુ કરી દીધી છે. જો રવાઈ ચાલુ કરી દીધી અને હવે સાય બનવા મળી. હવે હું જાઉં બકાલું પાવા. હાલો ફેમિલી, મેં હરીકવારના રોપા પાઈ દીધા બધા. જુઓ તો બધું પાઈ દીધું હા, ને બકાલું પણ બધું પાઈ દીધું હા. બકાલામાં અત્યારે એટલે મતલબ મારે બકાલામાં મોટર પાણી ચાલુ છે. અને આ જુઓ આ પાઈ દીધું, હવે બકાલામાં પાણી ચાલુ છે. જુઓ હવે આ મોટું બકાલું છે ને આ નાનું બકાલું છે. આજે હમણાં જ બધી અમુક તો ભીંડો, ગવાર, ઘીવડા ને કારેલા ચાર વસ્તુ અહીંયા સોંપેલી તાજે તાજું. ને આમાં રીંગણી છે ને સોળા એ કઢું થઈ ગયું એમ કહેવાય, એ જે ચાલુ છે એમાં પાણી એ પી જાય એટલે આપણે મોટર બંધ કરી દઈશું. પછી ખાડા ગાળવા એ જવું ઝટકાના પાછા ખૂટા નાખીને ખાડા કરીને વી આવ્યો છું. હવે અહીંયા એક બે ખાડા કરવાના. હવે ઘડીક પોરો ખાય ને, કારણ કે તડકો થઈ ગયો છે વધારે, એટલે હવે ઘડીક ખમીને પછી જાઉં અહીંયા ખાડા કરવા, કારણ કે ઘડીક તો પોરો ખાઈ લઈએ, કલાક દોઢ કલાક સી અહીંયા ઘરે. 45 ડિગ્રી તાપમાન હે, તો આપણે કુંડીમાં ગળી ગયા છીએ ને આવા કુંડીનું પાણી ગરમ જ લાગે.
હાલો દોસ્તો, હું નાઈન થઈ ગયો છું તાર. કુંડી બનાવ્યો હોય એટલે કુંડી ડોળા ગઈ હતી, મોટર ચાલુ કરીને પાછી ભરી આવ્યો છું અને પાછી આખી ભરી દીધી. આ કુંડી અડધી ખાલી થઈ ગઈ, કારણ કે ના મજા આવતી કે તડકાની. તે એમનું નાતો હતી, અડધી કુંડી થઈ ગઈ, પણ મોટર ચાલુ કરી અને પાછી ભરી લીધી. અને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો. જમવાનો ટાઈમ તો નહીં, પણ માથે થઈ ગયો, 2:30 વાગી ગયા. જવા 2:30 વાગી ગયા તો જમવાનું તાર થઈ ગયો. તો રીંગણાનું શાક ને રોટલી તો હું બપોર કરી લઉં. તો ફેમિલી ખાઈ પીને હું બીજો છું ખાટલે હુવા તડીકાનો, તો ઘડીક સુઈ જાઉં, કારણ કે સાંજે હાવી પીડી જાય ખેતર, તો રાતે સુઈ નહોતા એક ભાઈ. અત્યારે ઘડીક સુઈ જાઉં.
હેલો.
ચાલો દોસ્તો, ટાટા પર થઈ ગયો. હા, મેં સા મેં દીધો, સા પાકો આવી ગયો તો હું સા પી લઉં, પછી આપણે એ કામ કરવા. તો હાલો દોસ્તો, 5 વાગી ગયા છે ને એને હું પાઉં છું. પાડી પાણી પીવે છે, ભેં પીને બંધ જાય. પાડો જાવ તો છોટો એને તડકો થાય એટલે સારી રીતે બે ભીખો છે. હા, શરૂઆત અમારે પાડી હજી પાણી પીવે, પીવાનું પીવે છે. જો એ નાવાનું ચાલુ કર્યું. જો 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 જો, નાવું છે. એક કરતો આખી તમારે લીધો હે તોય નાવું. જો.